નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં RSS દ્વારા શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ હતી. લુણાવાડા તાલુકાના રામ પટેલના મુવાડા ગામે ગ્રામ સંમેલન યોજાયું. ગામમાં રહેતા દરેક ઘર ઉપર ઓમના ચિહ્નનું નિશાન કરી લોકોને આધ્યાત્મિક અને પ્રભુ ભક્તિ સાથે સમરસતા લાવવા પ્રયાસ કરવામાં આવ્યો. સમાજની સજ્જન શક્તિઓ ઉત્થાન, ગામની સમસ્યાઓના નિરાકરણ માટે ગામ શક્તિશાળી બને તે હેતુસર ગ્રામ સંમેલન યોજાયું હતું. ગામની મહિલાઓ, યુવાઓ, ધાર્મિક સમૂહ અને સેવાભાવી સંસ્થાઓ જોડીને કામનો સંપૂર્ણ વિકાસ કરી શકે તે હેતુસર ગ્રામ સંમેલન યોજાયું હતું. ગામમાં ગાયત્રી યજ્ઞ કરી સમરસતાની ભાવના સાથે ગ્રામ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. મનોમંથન ન્યૂઝ, સંદીપ દિવાસી, મહીસાગર.
જી.
આજરોજ મહીસાગર જિલ્લાના રામપટેલના મુવાડા ગામે ગ્રામ વિકાસ આયામ અંતર્ગત આજે ગાયત્રી યજ્ઞ અને ગ્રામ સંમેલન દ્વારા એક ગામનું ગ્રામ સંમેલન નક્કી કરવામાં આવ્યું હતું. એ અંતર્ગત આજે રામ પટેલના મુવાડા ગામે ગ્રામ સંમેલનનું આયોજન થઈ રહ્યું છે, જેની અંદર સંઘને 100 વર્ષ પૂર્ણ થયા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આ નિમિત્તે સંઘના જે આયામો છે એમાં ગ્રામ વિકાસ અંતર્ગત ગામના જે વિકાસ, ગ્રામ સમિતિ દ્વારા ગામમાં જે વિકાસ થાય છે, સ્વાવલંબન, કુટુંબ પ્રબોધન, પછી ગૌ સેવા, પર્યાવરણ, આ જે વિવિધ વિષયો છે એ વિષયો પ્રત્યે ગામ અને સમાજ કેળવે એ એટલા માટે આ ગ્રામ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
જી, શું નામ તમારું?
નરેશભાઈ ત્રિવેદી, મહીસાગર જિલ્લા કાર્યવાહ.